આંગણવાડી કાર્યકર તેડાગર ભરતીના તમામ ઉમેદવારોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે ફોર્મ ભર્યું હોય તો પહેલાં તો એક બે મોટા સમાચાર છે એની જ હું વાત કરું કે ફોર્મ ભર્યું હોય તો આ બે સમાચાર તમારા માટે ખાસ મહત્વના છે કે ભાઈ જો આ કામ તમે કરેલું હશે અને તમારું જો નામ હશે તો પછી તમારે ચિંતા કરવાની જરૂર નથી ભાઈ, તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ અને મેરિટ યાદીમાં નામ આવી જશે. બાકી મિત્રો મેરિટ યાદીમાં નામ જ નહીં આવે તો પછી ફાઇનલ મેરિટ લિસ્ટ તો તમારું સિલેક્શન જ નથી થવાનું. એટલે આ કામ છે પેલા ખાસ કરીને એક વખત ચેકઆઉટ કરી લેજો. અહીંયા મિત્રો જો વાત કરીએ તો આપણે કટ ઓફ કેટલું રહેવાનું છે એની પણ હું આમાં વાત કરીશ કે ભાઈ કેટલા માર્ક હોય તો તમારું સિલેક્શન છે ફાઇનલ થઈ શકે. એના માટે પહેલાં આપણે આ GP OFFICIAL YouTube ચેનલના યુટ્યુબ પ્લેટફોર્મ પર નવા તો ખાસ કરી અત્યારે જ આ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. આ વિડીયોને લાઇક કરી તમારા બધા ઉમેદવાર મિત્રો સુધી છે વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો એના માટે સૌ પ્રથમ તમારે આવવું પડશે આપણે જે પણ અહીંયા ઈ શ્રમની સાઇટ આપેલી છે કે ઈ શ્રમની સાઇટ, એના ઉપર એ સિમ્પલ એના ઉપર હું ક્લિક કરીશ એટલે મિત્રો ઈ શ્રમની આપણી સામે ઓફિશિયલી સાઇટ ઓપન થઈ જશે. હવે મિત્રો અહીંયા તમારે સૌ પ્રથમ તમે લોગિન કરેલું હોય તો અહીંયા તમારે લોગિન કરી લેવાનું. ભાઈ આપણા પાસે તો ઓફિશિયલી આઈડી છે જેથી મેં લોગિન પણ કરેલો હતો. મિત્રો એ એકાઉન્ટ અત્યારે આપણે બંધ કરીને બીજા એકાઉન્ટ પર હું તમને બતાવું. તો મિત્રો અહીંયા તમે આવશો એટલે તમારી સામે જો આ રીતનું પહેલાં તો હોમ પેજ પર જવાનું છે. મિત્રો પહેલાં પહેલાં છે તમે હોમ પેજ પર લગભગ નહીં હોય મિત્રો, એ પણ જો તમને બતાવું. મિત્રો હું ફરીથી છે ઈ શ્રમની સાઇટ અહીંયા સર્ચ કરી આપું છું તમને કે જેથી કરી ભાઈ તમને ખબર પડી શકે. બાકી મિત્રો અહીંયા ઈ શ્રમની સાઇટ અહીંયા આપણે સર્ચ કરીએ છીએ એટલે મિત્રો પહેલાં હોમ પેજ છે એ નહીં આવે તમારી સામે. આ રીતનું એક પહેલા પેજ ઓપન થશે, તમે ઈ શ્રમ સર્ચ કરશો એટલે પછી મિત્રો અહીંયા સાઈડમાં છે એક ઓપ્શન તમને દેખાતો છે હોમનું, ત્યાં ક્લિક કરવાનું રહેશે. તમે અહીંયા ક્લિક કરશો એટલે મિત્રો તમારી સામે એક આવું ઇન્ટરફેસ આવી જશે. મિત્રો આ રીતે પછી મિત્રો અહીંયા તમને બધી માહિતી છે આપવામાં આવશે. અહીંયા મિત્રો રિક્રુટમેન્ટ કરીને અહીંયા ઓપ્શન હશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. પહેલાં તમારે બે વસ્તુ ચેક કરવાની છે. અહીંયા તમે અપ્લાય કરેલું છે ભાઈ, એના પછી અહીંયા તમારે શું સર્ચ કરવાનું છે કે મેરિટ યાદી છે મિત્રો હજુ આવેલું એ પણ હું તમને માહિતી આપી દઉં. ઘણાએ કીધેલું છે કે 27 તારીખના રોજ મેરિટ યાદી આવશે, પણ એ ન્યૂઝ સરાસર ખોટા છે, એ ન્યૂઝ સરાસર ખોટા છે, આ વાતનું ધ્યાન રાખજો. એટલે મિત્રો એક વિડીયોમાં મેં એ પણ માહિતી આપેલી છે કે 27 તારીખના દિવસે એ અંદાજિત તારીખ હોઈ શકે, બાકી ફાઇનલ તારીખ એ નથી. અહીંયા મિત્રો તમે સિલેક્ટ કરશો તમારો જે પણ એડવર્ટાઇઝમેન્ટ નંબર, એટલે મિત્રો અહીંયા આવશે જ નહીં, કારણ કે છે હજુ સુધી કંઈ પણ અપડેટ આપેલી નથી, આ વાતનું ધ્યાન રાખજો. બાકી મિત્રો હવે હું તમને સ્ટેટસ પણ બતાવી આપું તો મિત્રો અહીંયાથી તમે તમારું સ્ટેટસ પણ ચેક કરી શકો છો. અહીંયા મિત્રો લખેલો હશે એપ્લિકેશન સ્ટેટસ, ત્યાંથી મિત્રો સ્ટેટસ પણ એક વખત ખાસ કરી ચેકઆઉટ કરી લેજો. તો મિત્રો તમને ખબર પડી છે કે ભાઈ તમારું જે પણ શું કહે કે ફોર્મ તે ભરે, તમે જે પણ ફોર્મ ભરેલું છે ત્યાં રિજેક્ટ કરેલું છે કે શું કરેલું. મિત્રો અહીંયા તમારો એપ્લિકેશન નંબર છે, તમને જે પણ એપ્લિકેશન નંબર આપેલો એ અહીંયા નાખીને મોબાઈલ નંબર નાખી પછી અહીંયા સેન્ડ ટુ ઓટીપી પર તમારે છે ક્લિક કરવાનું રહેશે. સેન્ડ ઓટીપી પર ક્લિક કરશો એટલે મિત્રો આખી આખી ડિટેલ છે તમારી સામે આવી જશે. મિત્રો અત્યારે તો અહીં કોઈના એપ્લિકેશન નંબર નથી આપણી પાસે, મોબાઈલ નંબર નથી, એટલે મિત્રો એ માહિતી નથી આપતો, બાકી એ માહિતી પણ આપી દે. હવે મિત્રો અહીંયા કટ ઓફની વાત પણ અહીંયા જો તમને કરી આપું તો મિત્રો અહીંયા આપણે જનરલ કેટેગરીના જેટલા પણ મહિલા ઉમેદવારો હોય મિત્રો એને 100માંથી મિત્રો મિનિમમ છે એ 80 ઉપર માર્ક્સ હોવા જ જોઈએ. મિત્રો કેટલા 80ની પ્લસ માર્ક્સ હોવા જોઈએ તો જ ભાઈનું સિલેક્શન છે એ ઓલમોસ્ટ થઈ શકે. મિત્રો જનરલ કેટેગરી હોય, એસઈબીસી કેટેગરી, ઈડબ્લ્યુએસ કેટેગરી, આ બધામાં છે મિત્રો એસઈબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છે એ લગભગ 75 પ્લસ માર્ક્સ હશે તો એનું સિલેક્શન છે ઓલમોસ્ટ થઈ શકે. બાકી 75થી અથવા એનાથી નીચે મિત્રો 70-60ની નીચે હોય એટલે મિત્રો કોઈનું સિલેક્શન છે ન થઈ શકે જનરલ કેટેગરીમાં.
અથવા મિત્રો કોઈ પણ બાકી અહીંયા એસસી બીસી કેટેગરીની અને પછી એસસી કેટેગરીને પણ જો મિત્રો માહિતી આપું, એસસી કેટેગરીના ઉમેદવાર હોય તો એને લગભગ 60+ માર્ક્સ તો હોવા જોઈએ મિત્રો, 60+ માર્ક્સ. કારણ કે ભાઈ તમે એકે ફોર્મ નથી ભરેલું ભાઈ, ફોર્મ બધાએ આ વિડીયો જેટલા પણ જોઈશો બધાએ ફોર્મ ભરેલા છે, એટલે એને પણ ખબર હોય એને કેટલા માર્ક્સ થાય. અને એસટી કેટેગરીમાં મિત્રો એસટીમાં પણ હું સજેશન કરું કે ભાઈ 60ની ઉપર હોય તો સારું, કારણ કે અહીંયા છે જે પ્રમાણે આખું તમારે એક્ઝામ પેટર્ન મિત્રો તો આપણે ના કહી શકીએ, પરંતુ તમારો જે પણ મેરિટ મિત્રો બનવાનું છે, તમારું મેરિટ એની મિત્રો આખું તમે પેટર્ન જો તો એમાં મિત્રો 50 માર્ક્સ તો છે ઓલમોસ્ટ બધા બહેનોને થઈ જ છે, કારણ કે 12 પાસ પ્લસ ગ્રેજ્યુએશન મિત્રો કરેલો હોય એટલે 12 પાસ પ્લસ 3 વર્ષ એટલે મિત્રો ઓલમોસ્ટ 50ની ઉપર માર્ક થઈ જાય. તમારે મેં કીધા એટલા માર્ક્સ હોય એટલે તમારો વારો છે આરામથી આવી શકે છે. વિડીયો લાઇક કરી બધા બહેનો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા વિડીયો.